વિશ્વાસ અપાવવા પુરાવા પ્રસ્તુત કરવા પડે એટલે સમજજો, સંબંધો હજી જોઈએ એટલા મજબૂત નથી થયા. દર્શક મિત્રો, દીકરીના બંને હાથમાં બે સફરજન હતા. મમ્મીએ પૂછ્યું, બેટા ટ્વિશા, એક સફરજન મને આપીશ? નાનકડી ટ્વિશા મૂંઝાઈ. એના કોમળ ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. એકાદ મિનિટ એ ચૂપ રહી, પછી એણે બંને સફરજનને એક એક બટકા ભરી લીધા. ટ્વિશાની આવી હરકત જોઈને મમ્મીનું મોઢું પડી ગયું. એને એમ થયું કે મારી પોતાની દીકરી મારી સાથે આવું કેવી રીતે કરી શકે? એને ખૂબ દુઃખ થયું. એ કશું બોલ્યા વિના બીજા કામમાં પરોવાઈ ગઈ. એના મનમાં નિરાશા વ્યાપી ગઈ. પોતાના પડછાયા સમાન દીકરી ટ્વિશા એની સાથે આવું કરી શકે એવું એણે કલ્પનામાંય વિચાર્યું ન હતું. એના મનમાં કોલાહલ ચાલી રહ્યો હતો અને એટલામાં ટ્વિશા એની પાસે આવી અને એક એઠું સફરજન એની સામે ધર્યું. ટ્વિશાએ કહ્યું, મમ્મી, આ સફરજન મીઠું છે, એ તું લઈ લે, પેલું ખાટું સફરજન મારું. મમ્મીને ડૂમો ભરાઈ ગયો. ખેર, પરિણામ મળતા પહેલા આપણે પણ આપણા હિતેચ્છુના કોઈ કાર્ય ઉપર ક્યારેય શંકા ન કરવી જોઈએ. દર્શક મિત્રો, જો સારું બોલશો તો સૌ સાથ આપશે અને જો સારું વિચારશો તો કુદરત સાથ આપશે. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનું હાસ્યું એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝંબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. સમય સમયની વાત છે સાહેબ, ગઈકાલે જેને મેઘધનુષી રંગ કહેતો હતો તે આજે જીવનના કાળા ડાઘ બની ગયા. બજારમાં ઊભો ઊભો એક ફકીર એના કરતા ગરીબ લોકોને એક એક રૂપિયો દાન આપી રહ્યો હતો. એની સામે હાથ ફેલાવીને ઊભેલા લોકોની રીતસરની કતાર ખડકાઈ ગઈ હતી. ફકીર એક પછી એક બધાને એક એક રૂપિયો આપી રહ્યો હતો. એટલામાં ત્યાંથી રાજાનો કાફલો નીકળ્યો. રાજા એને જોઈને ચમક્યા. એની સામે પડેલી કતાર જોઈને આશ્ચર્ય પામી ગયા. પોતાના રથ પરથી નીચે ઉતર્યા અને કુતૂહલવશ ફકીર પાસે પહોંચ્યા. રાજા કંઈ સમજે તે પહેલા જ ફકીરે એમના હાથમાં પણ એક રૂપિયો પકડાવી દીધો. રાજા લાલચોળ થઈ ગયા. બે ચાર ક્ષણ તો એમનાથી કશું બોલાયું નહીં અને પછી એમને કડકાઈથી ફકીરને કહ્યું, તને ખબર છે હું કોણ છું? હું ચાહું તો તને મૃત્યુદંડ આપી શકું છું. હું રાજા છું, મારી પાસે ધનના ભંડાર ભરેલા છે અને તું મને એક રૂપિયો આપે છે? રાજાની વાત સાંભળીને ફકીરના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. એના કપાળ પરથી પરસેવો પડી ગયો. એણે પહેલા તો રાજાની માફી માંગી અને પછી હળવાશથી કહ્યું, મહારાજ, હું તમને ઓળખું છું, તમે આ દેશના રાજા છો, તેમ છતાંય મેં તમને એક રૂપિયો આપવાની ગુસ્તાખી કરી એ પાછળ મારો ઉદ્દેશ્ય અલગ છે. વાત એવી છે, જેની પાસે અઢળક ધન છે એને ક્યારેય બીજાને દાન આપવાની પ્રેરણા થતી નથી, અને મારા જેવા ફકીર થોડા પૈસા હોય તો પણ એનું દાન કરી દેશે. હકીકતમાં તમારી પાસે ધનનો અખૂટ ભંડાર છે, તમારા ખજાનામાં ધનનો ઢગલો છલકાઈ રહ્યો છે, પણ તમારે એટલું યાદ રાખવું જોઈએ કે અંતિમ સફરમાં તમારી પાસે કાણી પાય પણ આવવાની નથી. તમારે તમારા ધનનો સદુપયોગ કરવો હોય તો તમારે એનું દાન કરવું જોઈએ. ગરીબ અને જરૂરતમંદોને મદદ કરવી જોઈએ. જ્ઞાન, બુદ્ધિ અને ધન આપવાથી વધે છે. અત્યારે તો તમારી પાસે ધનનો ભંડાર છે અને તમે જો એનું દાન નહીં કરો તેમાં દરિદ્રતાનો સડો લાગી જશે. એટલે તમારે પણ ગરીબોને એક એક રૂપિયાનું દાન કરવું જોઈએ. ફકીરની વાત સાંભળીને રાજાને જ્ઞાન થયું અને એણે પણ દાન ધર્મ શરૂ કરી દીધો. દર્શક મિત્રો, તસવીરમાં સાથે રહેવામાં અને તકલીફમાં સાથે રહેવામાં બહુ મોટો ફરક છે. દર્શક મિત્રો, ચહેરાની જેમ સ્વભાવની સેલ્ફી લેવાતી હોત તો કેવું સારું હોત નહીં? કોણ કેટલું સ્વાર્થી છે, કોનામાં કેટલી ઈર્ષ્યા છે, કોનામાં કેટલો દયાભાવ છે, કોણ પ્રામાણિક છે, કોનામાં માનવતા છે અને કોણ ગુનેગાર છે, એવા બધા જ ગુણો અવગુણો ખબર પડવા માંડે, એટલે એની સાથે વ્યવહાર રાખવાની ખબર પડે. ખેર, માણસનો સ્વભાવ ત્યારે જ ખબર પડે જ્યારે આપણે એની સાથે સમય વિતાવીએ, એની સાથે રહીએ અથવા એની સાથે કામ કરીએ. સ્વાર્થ, ઈર્ષ્યા, દ્વેષ, અહંકાર, પ્રામાણિકતા, વફાદારી, ગદ્દારી જેવા બધા જ ગુણ અવગુણ દરેકમાં હોય છે, પણ એમાંથી કયો ગુણ કે અવગુણ કઈ માત્રામાં વધે કે ઘટે એ સમય, સંજોગ, પરિસ્થિતિ અને વ્યક્તિ પર આધારિત હોય છે. જેવી રીતે સોડાની બોટલ દેખાવમાં શાંત હોય, પણ જેવી એને ઓપન કરીએ એટલે એમાં ઉભરો આવતો હોય છે, તેવી જ રીતે આપણામાં સંજોગો પ્રમાણે બધા જ ગુણ અવગુણનો ઉભરો આવે છે. પણ જે માણસ સ્વભાવના ઉભરાને શાંત કરતા શીખી જાય એને જ સાચો માણસ કહેવાય. ખેર, જે દિવસથી સ્વભાવની સેલ્ફી લેવાતી થઈ જશે તે દિવસથી દુનિયામાંથી સંબંધોનો સર્વનાશ થઈ જશે એ વાત નક્કી જ છે. દર્શક મિત્રો, કોઈકે મને પૂછ્યું કે ખુશીની કિંમત કેટલી? મેં કહ્યું, મને ખબર નથી, મને તો ખુશી અમારા દર્શકો મફતમાં આપી રહ્યા છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો.
મિત્રો, કેમ છો ગુજરાતની દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વલસાડથી આવ્યો છે, જેમાં રોહિતભાઈ લખે છે, કેમ છો ગુજરાત મારો ફેવરેટ કાર્યક્રમ છે. કાર્યક્રમમાં ટચુકડી વાર્તાના માધ્યમથી જીવનના અલગ અલગ રંગો પ્રસ્તુત કરવાનો પ્રયાસ ખરેખર આવકારવા લાયક છે. કેમ છો ગુજરાતમાં અમારા દક્ષિણ ગુજરાતની વાતોનો સમાવેશ થાય તો સારું રહેશે. આભાર રોહિતભાઈ, કેમ છો ગુજરાતમાં પ્રતિભાવ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રોહિતભાઈ, જીવનના રંગોને રજૂ કરવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી હોય છે. આજના સ્પર્ધાત્મક યુગમાં કોઈની પાસે વાંચવાનો કે લાંબી લાંબી વાર્તા સાંભળવાનો સમય નથી, એટલે દર્શકોને સાંભળવામાં સરળતા રહે અને અમને બોલવામાં પણ સમય ના લાગે એવો વચગાળાનો રસ્તો ટચુકડી વાર્તા છે. અને અમે ટચુકડી વાર્તાના માધ્યમથી જીવનના અલગ અલગ વિષયોનો સ્પર્શવાની કોશિશ કરતા રહીએ છીએ. રોજે રોજ અને નિરંતર આવો સારો સંદેશો અને ટચુકડી વાર્તાઓ શોધવી અને લખવી આસાન નથી, પણ એમાં સતત લાગેલા રહેવાનું પ્રોત્સાહન તમારા જેવા સુજ્ઞ દર્શકો આપી રહ્યા છે. રોહિતભાઈ, ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ જામનગરથી આવ્યો છે. કેતનભાઈ લખે છે, કેમ છો ગુજરાતને અભિનંદન. ખૂબ જ ટૂંકા ગાળામાં કેમ છો ગુજરાત કાર્યક્રમ અમારા જીવનનો ભાગ બની ચૂક્યો છે. અમે નિયમિત એને જોતા રહીએ છીએ. રોજે રોજ અલગ અલગ મુદ્દાઓ પર આપની પ્રસ્તુતિ ખરેખર સરાહનીય છે. કેમ છો ગુજરાતને હૃદયપૂર્વક અભિનંદન. આભાર કેતનભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. કેતનભાઈ, આપની પાસે પણ કંઈક એવું કન્ટેન્ટ હોય કે જે કેમ છો ગુજરાતમાં પ્રસ્તુત કરી શકાય તો બાજુના નંબર પર અમને WhatsApp કરશો, અમે એને કેમ છો ગુજરાત કાર્યક્રમમાં સમાવવાનો પ્રયાસ કરીશું. આભાર કેતનભાઈ, આવા ને આવા મેસેજ કરતા રહેશો. ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ કરમસદથી આવ્યો છે. અરવિંદભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખરેખર સરાહનીય છે. અમે એને રેગ્યુલર જોઈએ છે. કેમ છો ગુજરાતની ટીમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આવા ને આવા શુદ્ધ અને સાત્વિક કાર્યક્રમો બનાવતા રહો તેવા અંતરના ઊંડાણથી આશીર્વાદ. આભાર અરવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમના મૂળમાં જ શુદ્ધતા સમાયેલી છે. અહીં સમાજ જીવનને સાદગીથી પ્રસ્તુત કરવાનો એકમાત્ર આશય છે અને આખું પરિવાર એક સાથે બેસીને જોઈ શકે અથવા સાંભળી શકે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આભાર અરવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ કપડવંજથી છે. ઉદયભાઈ લખે છે, એક વખત મારા મોબાઈલ પર કોઈકે કેમ છો ગુજરાતની લિંક શેર કરી હતી, ત્યારથી હું એનો ફેન બની ગયો હતો. કેમ છો ગુજરાત જોવાની અને સાંભળવાની જે મજા આવે છે તેવી મજા બીજા કાર્યક્રમોમાં નથી. કેમ છો ગુજરાતની આખી ટીમને મારા તરફથી અભિનંદન. આભાર ઉદયભાઈ, અમારા કાર્યક્રમ વિશે આટલી સારી કમેન્ટ આપવા બદલ હું આપનો આભારી રહીશ. આવા ને આવા મેસેજ કરતા રહેશો તો અમને આનંદ થશે. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે.
દર્શક મિત્રો, પાછળથી અહેસાસ થયો કે લાગણી ખોટી ન હતી, પણ ખોટી જગ્યાએ હતી. સંવેદના ખોટી ન હતી, પણ ખોટા સ્થાને હતી. પ્રેમ ખોટો ન હતો, પણ ખોટા વ્યક્તિ પર હતો. ખેર, કેમ છો ગુજરાતમાં હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો વાત કરીશું મેષ રાશિની. આજનો દિવસ આપના પરિવાર માટે શુભ સમાચાર લઈને આવશે. સરકારી ક્ષેત્રમાં કાર્યરત જાતકોની આવકમાં વૃદ્ધિ થશે. આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. સરકારી ધન મળવાના યોગ પણ બની રહ્યા છે. સાંજના સમયે તમારું સ્વાસ્થ્ય નબળું રહી શકે છે. તમે આજે બજરંગ બાણના પાઠ કરશો તો ઘણું સારું રહેશે. વાત વૃષભ રાશિની. આજે બાળકોના સારા વ્યવહાર અને તેઓની સફળતાના કારણે યશ અને પ્રસન્નતા પ્રાપ્ત થશે. બાળકોની સિદ્ધિઓથી સમાજમાં તેમનું સન્માન વધશે. ઘરેથી નીકળતા અગાઉ માતા પિતાના આશીર્વાદ લેવાથી કાર્યોમાં સફળતા મળશે. આવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખો. તમારો દિવસ શુભ કાર્યોમાં પસાર થશે, પરંતુ આજે બિનજરૂરી ખર્ચાઓથી બચવાની જરૂર છે. તમને તમારા જીવનસાથી તરફથી આજે ભેટ મળી શકે છે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો પ્રસાદ ચડાવજો. મિથુન રાશિ. નોકરિયાત વર્ગને અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે અને અધિકાર ક્ષેત્રમાં પ્રગતિ થશે. સરકારી કામકાજ સાથે જોડાયેલા જાતકોના માન સન્માનમાં વૃદ્ધિ થશે. કોર્ટ કચેરી મામલે દિવસ અનુકૂળ છે. આજે તમે તમારી ચતુરાઈથી તમારો વ્યવસાય ઝડપી ગતિએ ચલાવશો. સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. આજે કીડિયારું પૂરવાથી તમને લાભ થઈ શકે છે. કર્ક રાશિ. આજનો દિવસ તમારી ઉન્નતિ માટે સફળતા મળશે. ભાગ્યનો સાથ મળવાથી કાર્યશૈલીમાં સુધાર આવશે. આજે તમે પ્રોફેશનલ લાઈફ સાથે જોડાયેલા મોટા નિર્ણયો લઈ શકો છો, જે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. પિતાના માર્ગદર્શનમાં કરેલા કાર્યો સફળ બનશે અને વ્યસ્તતા છતાં પરિવાર સાથે સમય પસાર કરશો. આજે કોઈને ઉધાર આપવાથી બચો. આજે આ જાતકોએ શ્રી શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સિંહ રાશિ. આજે વેપારમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. જવાબદારીઓમાં વધારો થશે. પરિવારના કોઈ સભ્યની પ્રગતિને લગતા શુભ સમાચાર મળશે. પારિવારિક સમસ્યા આજે સમાપ્ત થઈ જશે. નોકરિયાત વર્ગના પ્રયાસ સફળ બનશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા અને ખ્યાતિ મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ રહેશે. મહેનત ચાલુ રાખો, સફળતા મળવાની શક્યતાઓ છે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરજો. વાત કરીશું કન્યા રાશિની. આજે કાર્યક્ષેત્રે સાવધાનીથી કામ કરો, નહીં તો શત્રુ તમને નુકસાન પહોંચાડી શકે છે. માનસિક શાંતિ મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. કોઈ પણ પ્રકારનું રોકાણ નુકસાનકારક સાબિત થશે. પારિવારિક અને સામાજિક જીવનમાં સંપૂર્ણ સહયોગ મળશે. આજે તમે પ્રોફેશનલ લાઈફ સાથે જોડાયેલા મોટા નિર્ણયો લઈ શકો છો, જે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા શ્વાનને ખવડાવશો તો લાભ મળશે.
વાત તુલા રાશિની. આજે સાસરી પક્ષ તરફથી મદદ મળવાની સંભાવના છે. તમારે આજે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જ પડશે. તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે. પરિવારના સભ્યો સાથે કોઈ પર્યટન સ્થળ પર જવાથી પારિવારિક જીવન સુખદ રહેશે. ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાથી અર્ઘ્ય આપશો. વૃશ્ચિક રાશિ. પારિવારિક સંપત્તિ મળવાથી લાભ થશે. નોકરિયાત વર્ગના પદ અને અધિકારોમાં વૃદ્ધિ થશે. ભૌતિક સુખોનો ભરપૂર આનંદ ઉઠાવશો. કાર્યક્ષેત્રે અટકેલા કાર્યો અધિકારીઓની મદદથી પૂર્ણ થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા અને ખ્યાતિ મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ રહેશે. ગણપતિજીને દુર્વા ચડાવો તો લાભ થશે. ધનરાશિ. એટલે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને વ્યાપારિક યાત્રાઓ સફળ બનશે. અગાઉ ફસાયેલા નાણાં આજે સરળતાથી પરત મળશે. વેપારમાં નવા કામ કરવાથી ખ્યાતિ વધશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. સંતાનના સ્વાસ્થ્યને લગતી ચિંતા સતાવશે. પરિવાર સાથે કોઈ પર્યટન સ્થળની મુલાકાતે જવાનું. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરશો. વાત મકર રાશિની. આજે દિવસ મિશ્ર છતાં ફળદાયી રહેશે. તમારી શારીરિક શક્તિ અને ઉત્સાહમાં વૃદ્ધિ થશે અને આવશ્યક ખર્ચ સામે આવી શકે છે. જોકે મોટી માત્રામાં ધન પ્રાપ્તિ થવાથી આવશ્યક ઘરેલું સામાનની ખરીદી કરશો. ઓફિસમાં તમને કેટલાક પડકારજનક કામ આપવામાં આવી શકે છે, પરંતુ તમે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો. સફેદ ચંદનનું તિલક લગાવો અને ભગવાન શંકરને તાંબાના લોટાથી અર્ઘ્ય આપો. કુંભ રાશિ. કાર્યક્ષેત્રે ધૈર્યથી કામ લો. ઉતાવળમાં કરેલા કામમાં નુકસાન થઈ શકે છે. માતા પિતાની સેવા કરવાનો અવસર મળશે. ભાઈઓની સલાહ વેપાર માટે લાભદાયક સાબિત થશે. સંતાનની નોકરી અથવા વિવાહને લગતા કાર્યોમાં સફળ બનશો. નોકરીમાં પ્રમોશનની સાથે આવકમાં પણ વધારો થશે. પારિવારિક જીવનમાં સુમેળભરી સ્થિતિ રહેશે. પરિવારના સભ્યો ખુશ રહેશે. ગાયોને ગોળ ખવડાવો. અંતે વાત કરીશું મીન રાશિની. આજે કોઈ વ્યક્તિ અથવા સંસ્થા પાસેથી ઋણ લેવા ઈચ્છતા હોવ તો સમય અનુકૂળ નથી. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષાનો માર્ગ ખુલશે. પારિવારિક વાતાવરણ શાંત રહેશે. નવી યોજનાઓ પર કામ કરવાથી સફળતા મળશે. આજે તમે તમારા વ્યવસાયના વિકાસ માટે કેટલીક અલગ યોજનાઓ બનાવશો. તમને બાળકો સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. શુભ ધન લાભનો દિવસ છે. ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરો. દર્શક મિત્રો, આજે નહીં તો કાલે એમને જરૂર ખબર પડશે કે નસીબવાળાને જ મળે છે અમારા જેવા ચિંતા કરવાવાળા. ખેર દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવની પરીક્ષા પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.